નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે ફાયર સેફ્ટી ખાતામાં તમારે ભરતી થશે, તેમાં તમે કઈ રીતના આવેદન કરી શકો છો, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચીફ ઓફિસર ફાયર બ્રિગેડમાં તમારે પોસ્ટ રહેશે, ઓનલાઈન આવેદન રહેશે અને એપ્લિકેશન કરવાની છેલ્લી તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસ. તેની Ahmedabad city dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી બે હજાર ચોવીસ ચીફ ઓફિસર એટલે કે ફાયર બ્રિગેડ પોસ્ટ માટે જાહેરાત પ્રકાશિત કરવાની છે અને લાયક ઉમેદવારો સત્તાવાર જાહેરાત સંદર્ભમાં લેવા માટે પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે અને અન્ય વિગતો શોધી શકો છો અને વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી, અરજી ફી, અરજી કેવી રીતના કરશો તે અમે સંપૂર્ણ જાણકારી તેની ઓફિશિયલ વેબસાઇટ પર આપવામાં આવેલી છે. એના પછી અમદાવાદ Municipal Corporation Chief Officer Fire Brigade notification બહાર પાડવામાં આવેલું છે, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ બાર સાત બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે અને તમે જો સક્ષમ હો, અરજી કરવા ઈચ્છતા હો તો તમે અરજી કરી શકો છો અને ઓનલાઈન અરજી કરવા માટે તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ. એના પછી તમારે અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તેની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. તેની લિંક તમે અથવા તો Ahmedabad city dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. રિક્વાયરમેન્ટ અને રિઝલ્ટ પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમારે એડવર્ટાઇઝમેન્ટ નંબર એક પર તમે જશો એટલે તમને એપ્લાય ઓનલાઈનનું ફોર્મ જોવા મળી જશે. તેના પર ક્લિક કરીને તમારું આવેદન ફોર્મ ભરી શકો છો. તો તે અંગેની સંપૂર્ણ લિંક તમને વિડીયો નીચે આપી દઈશ. તેના પર ક્લિક કરીને તમે ફોર્મ તમારું ભરી શકો છો અને જો તમને વિડીયો પસંદ આવે તો બધા મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો. ધન્યવાદ.